આજે સિવિલમાં અમને જાણ થતાં કે ભાઈ ખૂબ જ હમણાં પ્રશ્ન છે બ્લડનો, તો એને અનુસંધાને અમે આ બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે ત્રણ ગ્રુપ સાથે મળીને. અને આજે ત્રીસ પાંત્રીસ બોટલ અત્યારે થઈ ગઈ છે અને અમારો આજનો ટાર્ગેટ સાડા ત્રણસોથી ચારસો બોટલનો છે. તો વધુમાં વધુ અમે એવી અપીલ કરીએ છીએ કે વધુમાં વધુ રક્તદાતાઓ અહીંયા આવે અને રક્તદાન કરે.
જુનાગઢ ખાતે આજે શિવમ પાર્ટી પ્લોટમાં એક મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. અભય ગ્રુપ, ઓમ ગ્રુપ અને શ્રી હરિઓમ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ખાસ કરીને શહેરની અંદર અને જિલ્લામાં થેલેસેમિયાગ્રસ્ત બાળકોને જે રક્તની આવશ્યકતા ઊભી થાય છે અને સમયસર લોહી મળી રહે એ માટે સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે રક્તનો પૂરો જથ્થો જળવાઈ રહે એ માટે આ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. આજે ત્રણેય સંસ્થાઓએ મળી અને સહિયારો પ્રયાસ કરવાથી મોટી સંખ્યામાં લોકો રક્તદાન માટે અહીંયા આવ્યા છે. અત્યારે આખરી તબક્કામાં રક્તદાન થઈ રહ્યું, લગભગ ત્રીસેક લોકોનું અત્યારે ડોનેશન ચાલી રહ્યું છે અને મોટી સંખ્યામાં રક્તદાન જે છે એ આજે કરવામાં આવ્યું છે. ખાસ કરીને સિવિલમાં આ રક્તનો જથ્થો જળવાઈ રહે, જેથી કરીને બહારગામથી આવતા બાળકો એના પરિવારને મુશ્કેલી ન પડે અને સમયસર બાળકોને લોહી મળી રહે એ માટેના પ્રયત્નના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે જે પણ દાતાઓ રક્તદાન કરશે તેઓને ચકલી બચાવો અભિયાનના ભાગરૂપે એક ચકલીના માળાનું પણ વિતરણ કરવામાં આવશે એવું પણ આ સંસ્થા વ્યવસ્થા કરવામાં આવી છે. બહેનો માટે પણ રક્તદાનની અલગથી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ ઉપરાંત થેલેસેમિયાગ્રસ્ત બાળકોને ભવિષ્યમાં ક્યારેય રક્તની મુશ્કેલી ન પડે એના માટે એમના બ્લડ ગ્રુપ મુજબ અલગ અલગ વોટ્સએપ ગ્રુપ બનાવી અને એક એવી વ્યવસ્થા ઊભી કરી કે ક્યારેય પણ ઇમરજન્સીમાં કે કોઈ પણ સ્થિતિમાં એક પણ બાળક રક્તના અભાવે હોસ્પિટલમાં મુશ્કેલી ન અનુભવે એવું પણ એક આગોતરું આયોજન જે છે એ પણ આ ત્રણેય સંસ્થાઓ સાથે મળીને કર્યું છે અને લોકોનો ખૂબ સહકાર મળ્યો છે. સંસ્થાઓનો પણ સહકાર સારો છે. શિવમ પાર્ટી પ્લોટ તરફથી પણ સારો સહકાર મળ્યો છે. બધાને બધાનો આભાર અને ધન્યવાદ.
આજ રોજ શિવમ પાર્ટી પ્લોટ જુનાગઢ ખાતે અભય ગ્રુપ, હરિઓમ ગ્રુપ, હરિઓમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે સગર્ભા મહિલા, થેલેસેમિયાગ્રસ્ત બાળકોને મહિનામાં બે વખત લોહી ચડાવવાનું થતું હોય, લોહીની ખાસ જરૂર પડતી હોય, જે અનુસંધાને અમે લોકોએ આજે જુનાગઢ ખાતે ભવ્યથી ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરેલ હોય અને અંદાજે ચારસોથી પાંચસો બોટલ લોહી અમે આજ લોકો એક એકઠા કરવાના છીએ. ત્યારે જુનાગઢવાસીઓને સૌને અપીલ છે કે વધુમાં વધુ લોહી આપે.